એ આજે દરજી બોલાવે દરજણ આવશે રે. આવશે આપણી દુકાન, દરજી બોલાવે દરજણ આવ્યા રે.
હા, મારી મમતા સોની આવી.
રાજ.
હે રાજ રાજસ્થાનમાં. આ રાજ કે રાજ તો કરે અને એક રાજસ્થાનમાં.
અરે દરજી, મને શું કામ બોલાઈ?
હા, ઈ મારું બૈરું નહીં, તું બોલાવ નહીં. અરે દરજે, આ રાજમાં એને હારા મારું કાપડ આવે ને એટલે તને જોવા માટે બોલાવી, કોઈ શોખ નહીં બોલે. આ શું લાલ સનેડા જેવું કરીને આવી?
અરે દરજી, આ કાપડ તો બહુ સરસ છે
હા, તે હારું તો ને રાજમહીન તો
અને મારો કબજો બની આલે.
ભાઈ ઓનો રોમાપીરનો ઘોડીલો બનાવવાનો છે, એટલે કાપડ કબજો બબજો નહીં બને.
અરે દરજી, આનો તો મારો કબજો જ થશે.
એક વખત કીધું નહીં ઘોડો જ બનવાનો.
લાવ લાવ, મારા દરજીને થોડા વખાણ કરું તો મને કબજો બની આલે.
તું હાથ હારા વખાણ કરી જા, હોનજી ભાઈ મોહ હાલ છે કબજો તો.
હે મારો દરજી છે ગુલાબનો ગોટો, એનો સુરત પડાવું હું ફોટો.
હે મારી દરજણ છે ગુલાબનો ગોટો, ઘરમાં નથી મેલ્યો પાણીનો લોટો. પાણી લોટો મેલ્યો ઘરમાં.
અરે દરજી, તું કબજો બની આલે છે કે નહીં?
હા, તને એક વખત બડી ના ના પાડી કોઈ કબજો નહીં બને, ઓનો રોમાપીરનો ઘોડીલો જ બનાવવાનો. તાર થાય કર લે જા, રેવું હોય તો રે ને જવું જા, માર હોણે થાય ને ઓમ જતી રહેજે.
એ આજે ઘોડીલો શિવવાની મમતા મેલી દો ને રે.
હે આજે કબજો સિલવાની મમતા મેલી દો ને રે.
શિવો મારા અંગના પોશાક, ઘોડીલો શિવવાની મમતા મેલી દો ને રે.
હે શિવો મારે રામદેવનો ઘોડીલો, કબજો સિલવાની મમતા મેલી દો ને રે.
અરે દરજી, તું કબજો બની લેશે કે નહીં?
પચાસ વખત ના પાડે બેરી.
લાવ લાવ, મારા બાબુલાલ ને કહું.
અરે તું હેમતાજીને બોલાય તો મારે શું?
એ આજે મમ્મી બોલાવે બાબુલાલ આવો ને રે.
આવજે આપણી દુકાન, મમ્મી બોલાવે બાબુલાલ આવજે રે.
હે આજે મમ્મી બોલાવે બાબુલાલ આવ્યા રે.
આખલો છૂટ્યો. વગાડી નાખો, વગાડી નાખો ભોણા. આયો મારો ટાઈગર. વાહ વાહ, જય હો. ફૂકા ફોડો ને યાર, ફૂકા. ડોન આયો ડોન. મારો કો આખલો આયો હું વાળામાં.
Hello mummy, hello mummy.
બાડીયો હે. એટલે તારી માં આમ ઊભી હે.
આહાહા હે.
એ એ મને અત્યાર સુધી.